ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર અને ચિરંજીવી ભગવાન પરશુરામના જન્મોત્સવ નિમિત્તે આર્યવ્રત બ્રહ્મ સમાજ દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું. વડોદરા આર્યવત બ્રાહ્મણ સમાજ દ્વારા છેલ્લા વીસ વર્ષથી વડોદરા શહેરમાં કાર્યરત છે અને દર વર્ષે સમાજ સેવા સાથે ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવના દિવસે મહારેલીનું આયોજન ખૂબ જ રંગેચંગે કરે છે. આજે અક્ષય તૃતીયાના શુભ દિવસે ખૂબ જ વિશાળ સંખ્યામાં બ્રાહ્મણો દ્વારા ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર અને જેઓને ચિરંજીવીનું વરદાન મળેલું છે તેવા બ્રાહ્મણોના આરાધ્ય દેવ ભગવાન શ્રી પરશુરામની શોભાયાત્રા યોજવામાં આવી હતી. આ શોભાયાત્રા સમા મહેસાણા નગરથી શરૂ થઈ હતી, જેમાં બગીઓ, ફોર વ્હીલર તથા ત્રિચક્રી વાહનો, મોટી સંખ્યામાં બ્રાહ્મણો તથા હિન્દુ સંગઠનો પણ જોડાયા હતા. વિવિધ વેશભૂષાઓ પણ આકર્ષણનું કેન્દ્ર બની હતી. વાજતે ગાજતે આતિશબાજી વચ્ચે તમામ રૂટ પર ભગવાન પરશુરામની શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. કોઠી ચાર રસ્તા પાસે મનમોહન સમોસા દ્વારા સુરેશભાઈ શર્મા, સન્મુખ જ્ઞાનચંદાની તથા ટીમ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બીજી તરફ જાણીતા ટીવી અભિનેત્રી પૂજા પરીખ પટેલ દ્વારા સુરસાગર ખાતે પાંચસો લીટર છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. બીજી તરફ એસએસજી ગેટ સામે વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન દ્વારા પણ છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા કાશી વિશ્વનાથ મંદિર ખાતે ભગવાન શ્રી પરશુરામની મહાઆરતી બાદ સમાપન થઈ હતી. આ સંસ્થાના અધ્યક્ષ ભંવરલાલ ગૌડના અધ્યક્ષસ્થાને યોજાયેલી શોભાયાત્રામાં સંગઠનના હોદ્દેદારો, પદાધિકારીઓ, સંસ્થાના કાર્યકારી અધ્યક્ષ એ કે તિવારી, મહામંત્રી મદન શર્મા, સંરક્ષક O P Sharma, D R Sharma, L G Pandey, Anil Mishra, Jayendra Pathak, Sureshbhai Sharma સાથે અન્ય મહાનુભાવો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ પરશુરામ જયંતિ છે, જે વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર પરશુરામ ભગવાનનો જન્મોત્સવ છે. આજ રોજ અમે અહીંયા બ્રાહ્મણ સમાજ અને બીજા બી અગ્રણીઓ બધા અહીંયા ઊભા છે સન્માન માટે, જે મહેસાણા નગરથી રેલી નીકળીને કાશી વિશ્વનાથ સંપૂર્ણ થશે અને જેના સ્વાગત માટે અમે અહીંયા ઊભા છીએ. મનમોહન સમોસા, સુરેશભાઈ.